ચાતક નજરે વરસાદની રાહ જોઈ રહ્યા છે ત્યારે આખરે સાતમ આઠમના તહેવાર પૂર્ણ થતા મેઘરાજાએ રાજકોટ શહેર તેમજ રાજકોટ જિલ્લામાં વિધિવત પધરામણી કરી છે રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના ધુળિયા ડોમડા નગરપીપળિયા પામભર ઇટાળા મોટાવાડા સહિતના ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે ત્યારે લાંબા સમય બાદ વરસાદી વાતાવરણ જોવા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તેમજ હાલ ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી નદી નાળા છલકાઈ રહ્યા છે જેના દ્રશ્યો પણ જોયા આપે ગ્રામ્ય વિસ્તારોમાં કેટલીક જગ્યાએ કોઝવે ઉપરથી પણ પાણી ફરી વળ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે ધોરાજી તાલુકામાં છત્રાશામાં ભારે વરસાદ ધોરાજી તાલુકાના છત્રાસા આજુબાજુ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે છત્રાસાથી માણાવદર બાટવા જવાનો કોઝવે ઉપર ફરી વળ્યા છે પાણી કોઝવે ઉપર પાણી ફરી વળતા છત્રાસાથી માણાવદર બાટવા જવાનો રસ્તો બંધ થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે મુશળધાર અવિરત વરસાદ હાલ પડી રહ્યો છે ગામમાંથી પસાર થતી નદીઓમાં પણ ઘોડાપુર જોવા મળ્યું છે તો ગીર સોમનાથમાં સતત વરસાદને કારણે અનેક રસ્તાઓ બંધ થયા છે સાસણ સોમનાથ નેશનલ હાઇવે પર પાણી ફરી વળતા બંધ થયો ઉમરેઠી ગામ નજીકથી પસાર થતા સ્ટ્રીટ હાઇવે ઉપર ગોઠણ સમા પાણી ભરાયા પ્રાચી તાળાળા સ્ટ્રીટ હાઇવે બંધ ઉના તાળાળા સ્ટ્રીટ હાઇવે બંધ સાથે અનેક ગામોના રસ્તાઓ બંધ મેઘરાજાએ ગીર સોમનાથ જિલ્લાને ધમરોળી નાખ્યો તાલાલાના ધણેજ ગામ નજીકથી પસાર થતી આંબાકુઈ નદીમાં ઘોડાપુર આવ્યું જેના કારણે તાળાળા ગડુને જોડતો રસ્તો બંધ થયો અનેક ગામોની અવરજવર ઠપ થઈ ગીર સોમનાથની તો ગીર સોમનાથમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે ભારે વરસાદને કારણે પ્રાચીન તીર્થમાં સરસ્વતી નદીમાં ઘોડાપુર આવ્યું છે પ્રાચીન તીર્થમાં નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે આ તરફ પાણી વધતા ગીર સોમનાથના તાળાળા પ્રાચી સ્ટેટ હાઈવે બંધ થયો છે સરસ્વતી નદીનું જળસ્તર વધતા રસ્તો બંધ થયો રસ્તાની બંને બાજુ વાહન ચાલકો ફસાયા સરસ્વતી નદીમાં ઘોડાપુર આવતા નદીનું પાણી આડું ફંટાયું તાળાળા પ્રાચી રોડ પર ફંટાયું તો જેતપુર સોમનાથ નેશનલ હાઇવે પર પાણી ભરાયા સોમનાથ મંદિર નજીક રોડ પર આવેલા રેજન્ટા હોટલ પાસે ભરાયા પાણી આસપાસના ભાલપરા અને નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં જોવા મળી રહ્યા છે ગીરમાં સતત વરસાદને કારણે અનેક રોડ રસ્તા

લાગી તમામ સાતે દરવાજા મીટર ખુલાયા ગીર સોમનાથમાં સતત વરસાદને કારણે વેરાવળના ઇનાજથી ઉમરાળા ગામને જોડતો રસ્તો બંધ થયો રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા ગ્રામ્ય વિસ્તારના લોકોનો વાહન વ્યવહાર બંધ થયો સોમનાથની તો ગીર સોમનાથમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે ભારે વરસાદને કારણે પ્રાચીન તીર્થમાં સરસ્વતી નદીમાં ઘોડાપુર આવ્યું છે પ્રાચી તીર્થમાં નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે આ તરફ પાણી વધતા ગીર સોમનાથના તાળાળા પ્રાચી સ્ટેટ હાઈવે બંધ થયો છે સરસ્વતી નદીનું જળસ્તર વધતા રસ્તો બંધ થયો રસ્તાની બંને બાજુ વાહન ચાલકો ફસાયા સરસ્વતી નદીમાં ઘોડાપુર આવતા નદીનું પાણી આડું ફંટાયું તાળાળા પ્રાચી રોડ પર ફંટાયું તો જેતપુર સોમનાથ નેશનલ હાઇવે પર પાણી ભરાયા સોમનાથ મંદિર નજીક રોડ પર આવેલા રેજન્ટા હોટલ પાસે ભરાયા પાણી આસપાસના ભાલપરા અને નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં જોવા મળી રહ્યા છે ગીરમાં સતત વરસાદને કારણે અનેક રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે તાલાલામાં ભારે વરસાદને કારણે આંબળાજ ગામ બેટમાં ફેરવાયું છે ગામમાં ચો તરફ પાણી જ પાણી લોકોને ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું ભારે વરસાદને કારણે તાલાલા ઉના રોડ પર આંકોલવાડી ગામ નજીક પાણી ફરી વળ્યા છે સતત વરસાદને કારણે તાલાલા ઉના પ્રાચી હાઈવે પ્રભાવિત છે અનેક ગામોના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે સમગ્ર જિલ્લામાં ભારે વરસાદને કારણે હિરણબી ડેમમાં પાણીની આવક વધી છે હિરણબી ડેમના તમામ દરવાજા ખોલવામાં આવતા હિરણ નદી બે કાંઠે વહેવા લાગી તમામ સાતે દરવાજા બે પોઈન્ટ ચુમ્માલીસ મીટર ખોલાયા ગીર સોમનાથમાં સતત વરસાદને કારણે વેરાવળના ઇનાજથી ઉમરાળા ગામને જોડતો રસ્તો બંધ થયો રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા ગ્રામ્ય વિસ્તારના લોકોનો વાહન વ્યવહાર બંધ થયો તો જુનાગઢના માણાવદર તાલુકાના આઠ ગામ સંપર્ક વિવોણા ભારે વરસાદથી ગામોમાં ભરાયા પાણી પીપલાણા હોડવાવ થાપલા અને ઘણા ગામ થયા છે સંપર્ક વિહોણા ગીર પંથકના પાદરડી મટીયાણા આંબલિયા અને કોઈલાણા પણ સંપર્ક વિહોણું થયું છે ઓજત અને ભાદર નદીના પાણી ફરી વળ્યા છે ગામોમાં તંત્ર દ્વારા તમામ ગામોને હાલમાં એલર્ટ કરવામાં આવ્યા છે જૂનાગઢના વહેલી સવારથી શહેર સહિત જિલ્લામાં ભારે વરસાદ છે ગિરનાર અને દાતાર પર ભારે વરસાદ પડતા નરસિંહ સરોવર થયું છે ઓવરફ્લો નરસિંહ સરોવરનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે સરદાર બાગ ઝાંસીના સર્કલથી પોલીસ દ્વારા રસ્તો કરવામાં આવ્યો બંધ અલકાપુરી સુરગામ સોસાયટી પાસે રસ્તા ઉપર ભરાયા છે વરસાદી પાણી વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે જુનાગઢ જિલ્લામાં નદીના પાણીમાં ગામમાં સમાચાર ગામમાં તાંડવ્યા પાણી ગ્રામજનો દ્વારા લોકોનું સ્થળાંતર કરાયું છે તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો ગ્રામજનોને જે છે તે ગામથી બીજી જગ્યા લઈ જવામાં આવી રહ્યા છે કારણ કે ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે હજુ પણ વધુ વરસાદ થાય તો પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે જેના પહેલા જ આ પરિસ્થિતિને કાબુમાં રાખવા માટે લોકોને કરી અલગ જગ્યાએ લઈ જવામાં આવી રહ્યા છે વરસાદે જુનાગઢ જિલ્લાને ધમરોળી નાખ્યો છે વંથલીમાં ધોધમાર વરસાદ ખાબક્યો કોટ પરિસરમાં પાણી ભરાઈ ગયા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં છે ગોઠડુપ પાણી ભરાતા લોકો હેરાન થઈ રહ્યા છે અવિરત મેઘ કહેરથી જનજીવનને ભારે અસર જોવા મળી રહી છે જૂનાગઢ શહેર અને જિલ્લામાં મુશળધાર વરસાદ ખાબકતા સર્વત્ર પાણી પાણી જોવા મળ્યું છે કેશોદ જિલ્લામાં વરસાદ તબાહી મચાવતા પૂરના દ્રશ્યો જોવા મળ્યા જેના કારણે કેશોદનું મધરવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું વાડી વાડી વિસ્તારમાં વિસ્તારમાં લોકો ફસાયા રહેતા લોકોના જીવ ઉદ્ધર થયા આ તરફ મેંદરડાના દાત્રાણામાં ધોધમાર વરસાદ છે દાત્રણાના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે પાણી મેંદરડાના દાત્રાણા ગામે ફસાયેલા પંદર લોકોનું રેસ્ક્યુ કરાયું છે અત્યાર સુધીમાં બાર ઇંચ જેટલો પડી ચૂક્યો છે વરસાદ સતત વરસાદને કારણે જૂનાગઢ મેંદરડા રોડ બંધ કરવાની ફરજ પડી છે ભાટિયા નજીક કોઝવે પર પાણી ફરી વળ્યું છે ભાટીયા નવા ગામ બોડકા ગામોને અસર થઈ છે આલિદ્રા ગામમાં વરસાદી પાણી ઘુસ્યા છે ગ્રામ્ય પંથકમાં અંઢરાધાર વરસાદને કારણે બગડું નજીક આવેલું બંધુકીય નદીમાં ઘોડાપુર છે તો જૂનાગઢની કાળવા નદીમાં ગોડાપુર ગિરનાર અને દાતાર પર્વત પર ધોધમાર વરસાદ ધોધમાર વરસાદથી નદીમાં જળ પ્રવાહ વધ્યો નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા કેશોદમાં સવારથી અંતરાધાર વરસાદ છે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે કૃષ્ણનગર વિસ્તારમાં ગોઠનડૂપ પાણી ભરાયા મેંદરડામાં મુશળધાર વરસાદથી મધુબતી નદી ગાંડીતુર બની જેના કારણે વંથલી તાલુકાના બંધાળા ગામમાં ઘુસ્યા છે પાણી વંથલીમાં ભારે વરસાદને કારણે કોટ પરિસરમાં પાણી ભરાયા માળિયાહાટીનાનો હાટીનાનો ડેમ પ્રથમ વખત ઓવરફ્લો થયો વડાળા માળિયાહાટીના આંબેચા ઊંઘતી જડકા ધણેજ ગામોને સાવત કરાયા માણાવદરના વરસાદ સમેગા ગામમાં જળબંબાકારની સ્થિતિ નીચાણવાળા વિસ્તારમાં શરૂઆત થઈ ગઈ છે જૂનાગઢના માણાવદરના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે ગાયત્રી મંદિર નજીક પાણી ભરાતા લોકોનું રેસ્ક્યુ કરાયું છે દસ થી વધુ લોકોનું કરાયું છે રેસ્ક્યુ સલામત સ્થળે કરાયા છે સ્થળાંતર ટ્રેક્ટર મારફત અન્ય જગ્યાએ કરાયા છે તાલુકામાં વરસાદ થયો છે જૂનાગઢના મેંદરડામાં સૌથી વધુ વરસાદ મેંદરડામાં બાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ ખાપ્યો છે સત્તર કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાપ્યો છે રાજ્યના પચીસ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ છે કેશોદમાં દસ પોઈન્ટ સાત ઇંચ વંથલીમાં દસ પોઈન્ટ એક ઇંચ વરસાદ અત્યાર સુધીમાં ખાપકી ચૂક્યો છે તો જૂનાગઢના માણાવદર અને મેંદરડામાં ધોધમાર વરસાદે તબાહી મચાવી છે માણાવદરના સમગામાં સાંબેલાધાર વરસાદ છે સામેગામમાં વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે નીચાણવાળા વિસ્તારમાં ભરાઈ ગયું છે પાણી સામેગા ગામના પાદરમાં પાણી જ પાણી છે લોકોના ઘરમાં પાણી ઘુસવાની શરૂઆત થઈ ગઈ છે ઘરમાં પાણી ઘૂસી જતાં લોકોને હાલાકી છે માણાવદરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે ગાયત્રી મંદિર નજીક પાણી ભરાતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ભારે વરસાદની આગાહી છે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ છે મોરબી જામનગર દ્વારકામાં રેડ એલર્ટ છે પોરબંદર ગીર સોમનાથમાં રેડ એલર્ટ છે અમરેલી ભાવનગર જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે વલસાડ નવસારી સુરતમાં રેડ એલર્ટ છે છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે રાજકોટ સુરેન્દ્રનગર બોટાદમાં ઓરેન્જ એલર્ટ છે ડાંગ તાપી ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો વલસાડ નવસારી સુરતમાં રેડ અલર્ટની જાહેરાત કરવામાં સૌથી વધારે મહત્વની વાત એ છે કે આગામી ત્રણ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત એવા વિસ્તારો છે કે જ્યાં આગળ ધોધમાર વરસાદ જોવા મળી શકે છે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લા રેડ એલર્ટ પર હતા હવે બાકીનો જે સમય આવી ગયો છે જેમાં આગામી ત્રણ કલાકની અંદર વિસ્તારો વરસાદની આવી શકે છે અંબાલાલ અનુમાન આગામી કલાક ભારે વરસાદનું અનુમાન મુંબઈ થી સુરત સુધી ભારે વરસાદની વકી છે માછીમારોએ સાવધ રહેવાની જરૂર છે સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદનું અનુમાન છે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ભારે વરસાદ તબાહી નોતરી શકે છે ત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદની વકી આગામી લગભગ અડતાલીસ કલાકમાં હજુ પશ્ચિમ ઘાટમાં પવનોની સ્થિતિ વધારે રહેશે દરિયાખેડુએ રહેવાની જરૂર રહેશે છે કે મુંબઈથી લઈને સુરત સુધીના ભાગોમાં ભારે પવન ફૂંકાશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ વરસાદ હવે વધુ પડતું આવે તો કોઈ કોઈ ભાગમાં તમારી સૂચક પણ બની શકે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે અને આજ સાંજ સુધીમાં થોડો ઘણો વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ આવવાની શક્યતા રહેશે પણ ઉલ્લેખનીય છે કે તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધીમાં અને ખાસ કરીને સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં રાજ્યના ભાગોમાં ઘણા ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે